સર્વે મહેમાનો, સર્વે જાનૈયાઓ, માંડવા પક્ષના તમામ આમંત્રિત મહેમાનો, અમારા માનવના મહેમાનો, સર્વેને એક દાંતણે બાંધવાનું કામ જેમને કર્યું છે એવા સમગ્ર રાજકોટ જિલ્લાનું ગૌરવ નહીં પણ ગુજરાતનું ગૌરવ કહી શકાય એવા અમારા દેવભાઈ કોરડિયા, ખૂબ નાની વયમાં જેમને શિખરતાના જેમને સફળતાઓ સર કરી છે. એક ગુજરાતના સૌથી નાની વયના સરપંચથી માંડી અને રાજકોટ જિલ્લાના યુવા મહામંત્રી તરીકે જેઓ સફર કરી રહ્યા છે. ખૂબ નાની વયમાં આટલા ઉચ્ચ શિખરો સર કરી અને વધુ એમના મોરપીછમાં આજે એક પીછું ઉમેરાયું છે એવું સમૂહ લગ્નોત્સવના રૂપે પ્રથમ વખત છવ્વીસ દીકરીઓના લગ્ન માંડવે લેવાઈ રહ્યા છે. એમના અધ્યક્ષ તરીકે
શુભ શરૂઆત વેળા ગણેશ વંદાની નાની આશીર્વાદ.
રાજકીય ક્ષેત્રમાંથી ઉપસ્થિત તમામ મહેમાનશ્રીઓ, સૌ મહેમાનોને વિનંતી કરીશ સૌ પોતાના ડાયસ ઉપર સ્થાન લઈ અને સામેના ભાગમાં જ્યાં બેઠક વ્યવસ્થા છે ત્યાં બેઠક વ્યવસ્થામાં આપ સૌ સહકાર આપશો. આજનો રૂડો પ્રસંગ સૌ પ્રથમ છવ્વીસ દીકરીઓના એક જ માંડવે જાજરમાન એમનો સમૂહ લગ્નોત્સવ યોજવા જઈ રહ્યો છે. એમના અધ્યક્ષ પદે દેવભાઈ ખૂબ જહેમત ઉઠાવી રહ્યા છે. માત્ર એક મહિનાના ટૂંકા સમયગાળાની અંદર આટલું જાજરમાન આયોજન જેમના દીર્ઘદ્રષ્ટા, સ્વપ્નદ્રષ્ટા અને આમંત્રણના માનથી ઉપસ્થિત થયા છે એવા ભાઈ લિંબાસિયા, અરવિંદભાઈ નસીબ, પરસોત્તમભાઈ મોલિયા, પ્રવીણભાઈ લિંબાસિયા, વિનોદભાઈ કોરડિયા અને જિગ્નેશ.
હાલો, આપણે સિત્તેર દીકરીના લગ્ન છે આજે કોળી સમાજના,
અમારા સૌ વચ્ચે ઉપસ્થિત છે. સાથે કાંકરેજ ગામના
હાજી,
એના વિશે આપણે બે શબ્દ બોલશું. શું શું કરિયાવર છે, કોણ કોણ આયોજક છે, શું છે?
સરપંચ પણ અમારી વચ્ચે ઉપસ્થિત છે, દીપકભાઈ, એમનું પણ અમે હાર્દિક અભિવાદન કરીએ છીએ.
જય વેલનાથ યુવા મંચ ગુજરાત દ્વારા આજરોજ રાજકોટના રંગીલા રાજકોટના આંગણે સર્વપ્રથમ સમૂહ લગ્ન સર્વ જ્ઞાતિના કોઈ પણ જાતના નાત જાતના ભેદભાવ રાખ્યા વગર આજરોજ સમૂહ લગ્નનું આયોજન કર્યું છે, જેમાં છવ્વીસ દીકરીઓ પ્રભુતામાં પગલાં માંડવા જઈ રહી છે.
સૌને વિનંતી, ડાયસના સામેના ભાગમાં પોતાનું સ્થાન ગ્રહણ કરે. વૈદિક મંત્ર થકી અમારા બ્રહ્મદેવતા સૌને સૂચનાઓ આપશે, એને અનુસરો. આભાર.
મંડપ નંબર ત્રણ અને પાંચની અંદર હોય છે.
આ સમૂહ લગ્ન માટે અમારા જય વેલનાથ યુવા મંચના અધ્યક્ષ એવા શ્રી દેવભાઈ કોરડિયા દ્વારા છેલ્લા ત્રણથી ચાર મહિના થયા અથાગ મહેનત તેમજ તેની સમગ્ર ટીમ દ્વારા ખૂબ સુંદર મજાનું આયોજન કરવામાં આવેલું.
તો ચાર નંબરમાં અત્યારે ભૂદેવની હાજરી છે, તો આપ ત્યાં ભાવે થઈ અને એનું કાર્ય
આ સમૂહ લગ્નમાં દરેકે દરેક દીકરીઓને જેમ ઘરે જ કરિયાવર એના માવતર આપતા હોય છે, એ જ રીતના ચમચીથી માંડીને સ્માર્ટ ટીવી સુધી ઘરની કોઈ પણ નાના નાનાથી મોટી લઈને ઘર વાખરી સુધી કાંઈ પણ એને વસ્તુ ઘટે નહીં એવી રીતના સ્માર્ટ ટીવી હોય, કબાટ હોય, શેટી પલંગ હોય કે સોના ચાંદાની અનેક વસ્તુઓ, ઘરેણાં સહિતની વસ્તુઓ જય વેલનાથ યુવા મંચ તેમજ સર્વે દાતાઓના સહયોગથી અહીંયા સર્વે દીકરીઓને ખૂબ રંગે ચંગે અમારા જય વેલનાથ યુવા મંચના અધ્યક્ષ દેવભાઈ કોરડિયા તેમજ તેમની સમગ્ર ટીમ દ્વારા ખૂબ મોટી જહેમત ઉઠાવી અને આજે તમે જોઈ રહ્યા છો ખૂબ શાહી અને જાજરમાન રાજકોટના આંગણે એક શોભાવે એવું આજે આયોજન કરવામાં આવ્યું છે.
આપની સાહેબી ચાલી લેવા વિનંતી. અને પછી અડધી કલાક પછી ભૂદેવની ઉપસ્થિતિ થશે તો ત્યાં આવશે અને ત્રણ અને પાંચ નંબરવાળા બંને જણા સંભાળી લેતા હો, બરોબર? આપના સહકારના પ્રતિભાવથી ખૂબ આનંદિત છીએ. ચાલો ભાઈ, ચાર નંબર વાળા ત્રણ નંબર અને પાંચ નંબરના બંને ભૂદેવમાંથી તમે બંને વિનંતી કરી અને તમારું કાર્ય આગળ ચાલવાનું છે. નિશ્ચિત રહેજો. આજથી ચાર નંબરમાં ત્રણ નંબરના અને પાંચ નંબરવાળા ભૂદેવો, બીજા નંબર જે નંબર વાળો અને કદાચ કોઈ મંડપમાં એકથી વધારે જો ભૂદેવ ઉપસ્થિત હોય
સાહેબ, સમૂહ લગ્ન છે બરોબર, કેટલા વાગે ફેરા છે અને જમણવાર કેટલા વાગે છે ને શું શું છે?
ચોક્કસ આ સમૂહ લગ્નનું અમારે આજરોજ બપોરે ચાર વાગે તમામે તમામ વરરાજાઓનું ખૂબ વાજતે ને ગાજતે સ્વાગત કરવામાં આવ્યું છે.
તો જગ્યા તમારો કોન્ટેક્ટ કરો, ભાઈ વ્યક્તિ મૂકી જશે. દરેક જગ્યાઓને ખ્યાલ હોય નહીં, તો કોઈ ભૂદેવ એક્સ્ટ્રા સાથે આવ્યા હોય તો એ મંડપ સંભાળી શકતા હોય તો તમારો કોન્ટેક્ટ કરજો.
તેમજ ટૂંક સમયમાં જ હમણાં છ થી સાડા છ વાગ્યા દરમિયાન દરેક દીકરીઓને હસ્તમેળા તેમજ સાત ફેરા સમૂહ સાત ફેરાઓ ફરશે.
ચાર નંબરમાં સીધા જશો તો પણ વાંધો નથી, બરોબર?
ત્યારબાદ ખૂબ સુંદર મજાનું જેવો ઘરે એના મા બાપ પરણાવતા હોય એવું સુંદર મજાનું ભોજન વ્યવસ્થાની પણ આયોજન કરવામાં, તેમજ ભાવતા ભોજનોની વ્યવસ્થા ખૂબ મોટી સંખ્યામાં માણસો પધારે, દરેક માટે ખૂબ સારી એવી વ્યવસ્થા અહીંયા ભોજન માટેની પણ કરવામાં આવી છે.
ચાલો, હવે જ્યાં જ્યાં લગ્ન મંડાઈ ગયા છે ત્યાંથી સાગનું કામ પૂરું થાય એટલે બધી જાન હાજર થઈ ગઈ છે અને
એ પણ ખૂબ સરસ અને વ્યવસ્થિત કેટર્સ દ્વારા આયોજન કરવામાં આવેલું છે.
રૂડા વિપ્રલોકથી વરરાજા લક્ષ્મી સ્વરૂપે કન્યાનું દાન સ્વીકારવા આજે જય વેલનાથ યુવા
અને કોણ કોણ અહીં મહેમાન ગતિમાં આવવાનું છે આજના?
મહેમાનોમાં દરેકે દરેક સમાજના અગ્રણીઓ હોય, રાજકીય મહાનુભાવ હોય, ખાસ વિશેષ કરીને આપણા કેન્દ્રીય મિનિસ્ટર એવા આપણે મનસુખભાઈ માંડવિયા સાહેબ તેમજ પૂર્વ સીએમ એવા શ્રી વિજયભાઈ રૂપાણી તેમજ રાજકીય આગેવાનો, અનેક આગેવાનો તેમજ દરેકે દરેક સમાજના આગેવાનો, સંતો, મહંતો, દરેક લોકો અહીંયા નવદંપતીઓને આશીર્વાદ દેવા માટે આવવાના છે.
મંચના નેજાક્ષર દેવુભાઈ કોરડિયાના અધ્યક્ષસ્થાનની અંદર, દેવુભાઈ તો એક નામ છે પણ એક આખો દરિયો ઝોલી હોય તો જ આટલી ઊંડાણ ભરી વાણીથી, વિચારથી, વ્યવહારથી અને પોતાના વર્તનથી જેના તો જો એક જેને કે જાજરમાન કહી શકાય એવા સમૂહ સ્થળ ઊભું કર્યું છે, ગોકળિયું ઊભું કર્યું છે. એક જે ખરેખર વિવાહ લાયક એક દીકરીને પરણાવી એટલે માણસ છસો છસો અથાગ
આ અમારા ઉપાધ્યક્ષ સાહેબ, એનું લઈ લે.
હો,
મહેનત કરે છે અને છતાંય ક્યાંક ને ક્યાંક ચૂક રહી જતી હોય, ક્યાંક ને ક્યાંક આવું એવું થતું હોય, ક્યાંક ને ક્યાંક પોતાની અપેક્ષાઓ સંતોષાતી ન હોય.
આપણે અહીં કોરી સમાજના સિત્તેર કે અઠ્યાવીસ દિવસના સમૂહ લગ્ન છે, તો આયોજક કેટલા વાગે ચાલુ થવાનું લગ્નનું બધું અને વિદાય કેટલા વાગે થવાની, શું શું આઈટમ આપવાના છે આપણે કરિયાવરમાં?
આ તો સર્વજન હિતાય સર્વજન સુખાય જ્ઞાતિ સાથે પણ જેને જેને જવાનું હોય ત્યારે દરેકને બાથમાં લઈ અને આ છવ્વીસ છવ્વીસ વરઘોડિયાઓના પ્રભુતાની અંદર, રૂડા દંપતી જીવનની અંદર, પદાર્પણની અંદર પોતે એકદમ સરસ રીતે આયોજન
દીકરીઓને છવ્વીસ દીકરીઓના આપણે સમૂહ લગ્ન છે અને સર્વ જ્ઞાતિ છે. એટલે આઈટમમાં તો એવું કે સ્માર્ટ ટીવીથી માંડીને તમામ આઈટમ દેવામાં આવી છે અને સમૂહ લગ્નનું પાંચ વાગ્યાનું આપણે રાખેલું છે, સાડા છ જમણવાર છે અને સાડા નવ દસે વિદાયનું ટાઈમનું રાખેલું છે. અને તમામ વસ્તુ સ્માર્ટ ટીવીથી માંડી બંને બધી આપે.
બધી દીકરી દીકરા આવી ગયા છે
કરી અને આ સમૂહ લગ્નને
હા, તમામ દીકરીઓ બધી હાજર છે.
અને મંડપમાં ફેરા કેટલા વાગે ફેરવવાના છે?
જે આખરીઓ આપી રહ્યા છે એ ધન્યવાદને
બસ આ સાડા છ સાતની વસ્તુ.
ઓકે, ધન્યવાદ, thank you.
પાત્ર તો ખરા, પણ.
એમના પિતા તરીકે દેવભાઈ કોરડિયા આજે છવ્વીસ દીકરીઓને વિદાય કરશે ત્યારે ખૂબ ઉમંગ ઉત્સાહથી સામેના ભાગમાં જે સોફા નાખેલા છે નીચે, ત્યાં સૌ આમંત્રિતોને વિનંતી, નીચે સ્થાન લઈ લેશો.
લાવ હાલે મારે બીજો કઈ તો આવ્યો તો અંદર ભાઈ જમા કર.
માંડવા પક્ષથી પધારેલા અને જાણ પક્ષથી પણ પધારેલા તમામ મહેમાનશ્રીઓને વિનંતી, આપની જે મહેમાનોની હાજરી વચ્ચે, રાજકીય નેતાશ્રીઓની વચ્ચે આ તમામ પ્રસંગ આપણો સંપન્ન થશે. એમની શરૂઆત
આયોજકમાં આપણે વાત કરીએ તો આપણે પ્રસંગ એવી રીતના રાખ્યો છે કે જાણે કોઈ દીકરીના ઘરે પ્રસંગ કરતી હોય ને એનાથી પણ આપણે સારો પ્રસંગ રાખ્યો છે.
એવા આ જય વેલનાથ યુવા મંચ ગુજરાત દ્વારા આયોજિત સમૂહ લગ્નોત્સવની અંદર વૈદિક વિધિનો પ્રારંભ કરીએ.
અને પ્રસંગ આપણે ગણીએ ને તો આપણે ઝાંઝરમાં પ્રસંગ રાખ્યો છે સમૂહ લગ્નનો આપણે.
જ્યાં જ્યાં લગ્ન અને સામ વધાવાઈ ગયા છે ત્યાં હવે આપણે વરરાજાના સ્વાગતની તૈયારી કરશું.
અને આયોજકમાં વાત કરીએ આપણે તો આપણે અધ્યક્ષ દેવભાઈ કોરડિયા અને સતત એની કમિટીની જયવીનાથ યુવા મંચની કમિટી સતત ત્રણ બે થી ત્રણ મહિના સુધી સતત સેવા અને ગામમાં મદદ બધી થઈ છે.
ગેટથી વરરાજાનું સ્વાગત કરી અને સૌ મંડપ આવે ત્યાં જ તમે સામૈયું કરી અને ત્યાં જ બેસી રહેજો, એટલે એન્ટ્રી એની સાથે થશે.
આજ મહેમાનમાં કોણ કોણ આવવાનું આયોજક?
જેના જેના જે મંડપ છે એ તરફ એ વરરાજાની ડિવાઈડ થઈ જાય.
મહેમાનમાં આપણે મહેમાનમાં આપણે સીએમ રૂપાણી સાહેબ આવવાના છે
વર પક્ષને કામ હોય તો કન્યા પક્ષના વ્યક્તિ જઈને કહેજો કે આપણો મંડપ આ તરફ છે, બધા કોઈ ગોતે નહીં.
અને ઘણા મહંત મહાન સંતો બધા આવવાના છે.
આટલી વ્યવસ્થા અને સુંદર સંચાલન આપણે આપી શકીએ.
મહંતો, સંતો અને નેતા બધા આવવાના છે.
આ બધા આવવાના છે.
તમારા સમાજના આયોજક
માટે હવે સામયિકની
આ
આયોજન આવશે ને બધા?
તૈયારી કરજો.
આ બધા આયોજનો આવશે. સર્વ જ્ઞાતિના બધા તમામ છે, કોર્પોરેટર છે, કોઈ
તપો મંત્રાત્ કર્મં પ્રારંભ.
કોઈ મહંતો છે, કોઈ કાર્યકર્તા છે, સમાજ સેવક છે, કોઈ બધા અને બધા મોટા મોટા ગ્રુપ બધા આવવાના છે.
સ્વસ્તિ ઇન્દ્રો વૃદ્ધશ્રવાઃ સ્વસ્તિ નઃ વિશ્વવેદાઃ સ્વસ્તિ નસ્તાર્ક્ષ્યો અરિષ્ટનેમિઃ.
હા, લઈ લ્યો.
વિનંતી, બહારની તરફ રહેલા જાનૈયા અને માંડવી પક્ષના તમામ મહેમાનશ્રીઓ પોતાના માંડવાની નીચે ઉપસ્થિત થાય.
આ સાથે મંચ
સમૂહ લગ્ન છે, આપણે સંતોષ છો?
રોયલ ક્ષત્રિય ઠાકોરના પ્રદેશ મંત્રી ભાઈ શ્રી ભરતભાઈ મકવાણા, ઠાકોર સેના પ્રમુખ રાજકોટના શ્રી રણછોડભાઈ ઉદેશા,
આયોજન બહુ સરસ, બહુ સરસ સમાજનો. અને રાજકોટથી જ આવ્યો. રાજકોટમાં કઈ જગ્યાએ? રાજકોટ રંગીલાથી જ આવ્યો છો તમે લગ્ન કરવા માટે. અને કેટલા વાગે ફેરા છે આજે?
વીરગઢના સરપંચ શ્રી પ્રતાપભાઈ ઢીંગડિયા, રોયલ સેનાના રાજકોટના કોર્પોરેટર ભાઈ શ્રી બાબુભાઈ ઉદેશા, રાજકોટ તાલુકા પંચાયતના ચેરમેન શ્રી ભરતભાઈ.
છ વાગે. મેં વિદાયનું કંઈ કીધું છે? છ થી દસની અંદર વિદાય થઈ જાય. આયોજન છે ને તમને કોઈ કેટલા કેટલા વાગે ફેરા છે તમારા
પૂજન પછી કન્યા પ્રવાહ ફૂલ અથવા તો આંબાના પાનનું તોરણ બાંધવામાં આવે છે.
અને વિદાય? તમને એવું લાગે છે કેવું આયોજન?
તોરણ એટલે મુખ્ય દ્વાર પરની
તમને એવું લાગે છે કે મારા પરિવાર, મારા મા બાપ જ મને ભણાવે છે, આ બધા આયોજક છે, બધા મારા ભાઈઓ જ છે?
બધું જેવું જ લાગે છે. આ બધા મારા ભાઈઓ તથા ફેમિલી જ લાગે છે.
મેડમ, તમે એના અનવર છો?
પાર પડે છે.
બે મિનિટ આવો.
વર અથવા કન્યા તોરણ ખાલી કરે છે એટલે પ્રાથમિક
તમને આયોજન કેવું લાગ્યું?
બહુ જ સરસ આયોજન છે અને અહીંના કાર્યકરોએ બી વર્ક બધું સારું કર્યું છે, ડેકોરેશન બી બહુ મસ્ત કર્યું છે અને જે કરિયાવર છોકરીઓને આપ્યો છે એ બી બેસ્ટ આપ્યો છે.
તોરણ દ્વારા એટલે કે તોરણ દ્વારા બાળકનો શિકાર કરવામાં આવે છે. એટલે કે કન્યા દ્વારા તોરણ ખાલી કરવામાં
જે.
આયોજક કેવું લાગ્યું તમને?
અને
અને લગ્ન કેટલા વખત તમારા ફેરા કેટલા વખત વિદાય માટે?
વિદાય માટે દસ.
અને તમારા આયોજન છે એ કેવું લાગ્યું તમને? તમને એવું લાગે છે કે મારા મમ્મી પપ્પા, મારો પરિવાર જ મને પરણાવતા આવ્યો?
અને લગ્ન પછીની સતીને આવરદા માટેનું કાપડું.
ધોરાજી તાલુકા પંચાયતના કારોબારી ચેરમેન શ્રી ભરતભાઈ મેર, આ ત્રણેય મિત્રો, ત્રણેય મહેમાનશ્રીઓ જય વેલનાથ યુવા મંચના આમંત્રણને માન આપીને ઉપસ્થિત થયા છે. એમને ડાયસ ઉપર સ્થાન ગ્રહણ કરવા માટે વિનંતી કરીએ છીએ અને સર્વે મહેમાનોને અમે આવકારીએ છીએ. સોનલબેનના મુખેથી એક ગોઠવેલી છે, સુંદર મજાની બેઠક વ્યવસ્થા છે. સૌ પોતાનું ત્યાં સ્થાન ગ્રહણ કરો. આ આટલી અદ્ભુત વ્યવસ્થાઓ આપના સૌના માટે છે. ફરી વખત મહેમાનશ્રીઓ પધારેલા છે એમની યાદી કરાવું છું. ધોરાજી નગરપાલિકાના સભ્ય શ્રી રણજીતભાઈ ગાંગડિયા, ધોરાજી સુધરાઈના સભ્ય નીરજભાઈ ધોળકિયા, ધોરાજી તાલુકા પંચાયતના કારોબારી ચેરમેન શ્રી ભરતભાઈ મેર, આ ત્રણેય મહેમાન.
મામા એ લઈ લો. બેન, બધા આવી જાઓ. ગોઠવાઈ જાઓ બધા. હા, બધા ગોઠવાઈ જાઓ. બેન, આવી જાઓ બધા. કોઈ બાકી ન રહેવું જો.